વડોદરાના એન્જિનિયર સાથે 1.25 કરોડની ઠગાઈ કરનાર નાઇજીરિયનને પકડવા પોલીસે 200 કિલોમીટર સુધી પીછો કર્યો હતો. કારેલીબાગ વિસ્તારમાં રહેતા અને ખાનગી કંપનીમાં નોકરી કરતા એન્જિનિયરને યુકેની કંપનીના નામે આયુર્વેદિક લિક્વિડની ડીલની લાલચમાં ફસાવી જુદા જુદા કારણો બતાવી રૂપિયા 1.24 કરોડ ઠગી લેનાર નાઇજીરિયન ગેંગના સાગરીતને વડોદરા સાયબર સેલે મુંબઈથી ઝડપી પાડ્યો છે. તે મુંબઈમાં ભાડાના ફ્લેટમાં પરિવાર સાથે રહેતો હતો. લિક્વિડની કિંમત લીટર રૂપિયા 2.35 લાખ દર્શાવી ખેલ પાડ્યો હતો. અપેક્ષા પાર્કમાં રહેતા જીતેન્દ્રભાઈ પટેલને ગઈ તારીખ 3જી ડિસેમ્બરે મર્સી ફ્રેન્કના નામે મેલ મળ્યો હતો અને તેણે યુકેની જેનેસિસ ફાર્માનો પરચેસ મેનેજર છે તેમ કહી કંપનીને 130 લીટર પ્લોકેનેશિયા વીજ લિક્વિડની જરૂર છે અને આ લિક્વિડ કૃષ્ણ હર્બલ કોલ્હાપુરમાંથી મળશે તેમ કહી તેનો સંપર્ક નંબર આપ્યો હતો. તેણે એમ પણ કહ્યું હતું કે આ ડીલમાં જે ભાવે લિક્વિડ ખરીદો તેનાથી વધુ ભાવ કંપનીમાં મૂકીને આપણે બંને મોટો નફો વહેંચી લઈશું. એન્જિનિયર પાસે શરૂઆતમાં રૂપિયા 47 લાખનું 20 લીટર લિક્વિડ મંગાવ્યું હતું. આ જથ્થો જાણી જોઈને મોડો મોકલી ઠગોએ બીજા રૂપિયા 77 લાખનો 50 લીટરનો જથ્થો મંગાવ્યો હતો. તેમણે એમ પણ કહ્યું હતું કે 50 લીટરનો જથ્થો મળતા જ કંપની 130 લીટરનું એડવાન્સ પેમેન્ટ કરશે, પરંતુ ત્યાર પછી પેમેન્ટ કરવાને બદલે જુદા જુદા કારણ બતાવી રૂપિયા માંગતા હતા. આખરે એન્જિનિયરે સાયબર સેલની મદદ લેતા પીઆઈ બિરેન પટેલ અને જેડી પરમારની ટીમે મોબાઈલ અને અન્ય ડિટેલના આધારે મુંબઈમાં વોચ રાખી લિક્વિડ સપ્લાય કરનાર કંપનીના અધિકારી તરીકે ડીલ કરનાર ગ્રેબિયલ ઓએન્કાને ઝડપી પાડ્યો હતો. તેની પત્ની અને બાળકો સાથે ભાડાના ફ્લેટમાં રહેતા નાઇજીરિયનની ગેંગના સાગરીતોની પોલીસે તપાસ શરૂ કરી છે.
વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે 14/25ની એફઆઈઆર દાખલ કરવામાં આવેલી, જે અનુસાર ભોગ બનનાર પોતે સિવિલ એન્જિનિયર હોય અને તે એક કંપનીમાં નોકરી કરતા હોય, તેમને એક ઈમેલ કરવામાં આવે છે કે એક લિક્વિડ છે જેનું નામ છે પ્લુકેનેશિયા વીજ. પ્લુકેનેશિયા વીજ સેમ્પલ જે લિક્વિડ છે તેનું દવા બનાવવાની કંપનીમાં ખૂબ જ મહત્તમ ઉપયોગ થાય છે, તો તે બાબતે અમે તમને ડીલરશીપ આપવા માંગીએ છીએ અને અમારી પાસે ક્લાયન્ટ પણ છે. તે બાબતેની એક ઈમેલ કરવામાં આવે છે જે ભોગ બનનારના સ્પેમ ફોલ્ડરમાં જાય છે. ભોગ બનનાર જે છે સ્પેમ ફોલ્ડરને એક્સેસ કરીને એમાંથી ઈમેલ વાંચે છે અને આ જાહેરાત, આ જે પણ ઈમેલ છે તેને લોભમાં આવી જાય છે અને તેમાં એવું પણ કહેવામાં આવે છે કે આમાં જે પણ ફાયદો થશે તે આપણે 50-50% વેચી લઈશું. તો તે બાબતે જે ભોગ બનનાર છે એ 20 લીટર આ જે લિક્વિડ છે એક જગ્યાએથી મંગાવે છે અને જેના નાણાં ચૂકવી દે છે. પછી એમને સેમ્પલ મળતું નથી અને તેમને ફરીથી એવું કહેવામાં આવે છે કે જો તમે 50 લીટર આ સેમ્પલ પરચેસ કરશો તો અમે તમને 130 લીટર સેમ્પલના પૈસા એડવાન્સમાં ચૂકવી દઈશું. તો તે બાબતે જે ભોગ બનનાર છે એ સામેવાળાની વાતમાં આવી જાય છે અને તેમને 1 કરોડ ને 24 લાખ રૂપિયા સામેવાળાના ખાતામાં જમા કરાવે છે અને ત્યારબાદ પણ એમને નાણાં પરત ન થતાં, તેમને લિક્વિડ જે સેમ્પલ છે એ ન મળતા તેઓ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે છે અને તે બાબતે એફઆઈઆર દાખલ કરવામાં આવે છે. આ બાબતે તપાસ કરતા માનનીય સીપી સાહેબ, એડિશનલ સીપી સાહેબ અને ડીસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા મની ટ્રેલ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના દ્વારા એવું જાણવા મળેલ છે કે જે ફોન કરેલ છે તે મુંબઈ ખાતેથી ઓપરેટ થાય છે. જે બાબતે ત્યાં ટીમ દ્વારા સતત 2 દિવસ રોકાઈ આરોપી પાછળ, આરોપી પોતાનું લોકેશન સતત બદલતો હોય તેની પાછળ 200 કિલોમીટરથી પણ વધુની એનો પીછો કરી અને આરોપીને ઝડપી પાડેલ છે. આરોપી પોતે નાઇજીરિયાનો વતની છે. તેનું નામ ગેબ્રિયલ ઓયંકા છે અને તે અગાઉ મુંબઈ ખાતે પાસપોર્ટ એક્ટ અને ફોરેનર્સ એક્ટની વિવિધ કલમો હેઠળ અગાઉ ધરપકડ થયેલ છે.
વિઝા છે ખરો ને?
તેના વિરુદ્ધ જે તે વખતે મુંબઈ ખાતે પાસપોર્ટ એક્ટ અને ફોરેનર્સ એક્ટ હેઠળ એની ધરપકડ કરવામાં આવેલ છે અને અત્યારે તેની વધુ વિગતો ની તપાસ ચાલુ છે.
પાસપોર્ટ એટલે ઓવરસ્ટેના એના
ઓવરસ્ટે બાબતે જે તે વખતે એની ધરપકડ થયેલી મુંબઈ પોલીસ દ્વારા.
કોઈ બીજું કંઈ ક્રિમિનલ બેકગ્રાઉન્ડ ધરાવે છે?
તે બાબતે તેના ફોનની અને તેના જે પણ નજીકના માણસો છે તેની તપાસ જારી છે.
અત્યાર સુધી કેટલા લોકોને કર્યું છે, ઇન્ટરોગેટ કર્યું?
આ ગુનામાં આરોપીનો રોલ મુખ્યત્વે એ પ્રકાર છે કે જ્યારે ફર્સ્ટ ટાઈમ આરોપી દ્વારા ભોગ બનનારને વાત કરવામાં આવેલ તે આરોપીના મોબાઈલ દ્વારા કરવામાં આવેલ છે, એટલે આરોપીના જે નજીકના માણસો છે એ પણ આમાં સંકળાયેલ હોવાની પૂરેપૂરી શક્યતા છે અને તે બાબતે વધુ તપાસ જારી છે. વધુમાં આરોપીના મોબાઈલમાંથી ડ્રગ્સ રિલેટેડ કંઈ કન્ટેન્ટ મળે અથવા તો આ બીજી કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિઓમાં સપડાયેલ છે કે નહીં તે બાબતેની તપાસ જારી છે.
હાલમાં શું?
આમાં સ્પેસિફિક એક માણસને ટાર્ગેટ કરવામાં આવેલ છે જે પોતે સિવિલ એન્જિનિયર છે અને તેમને એક એઝ અ ડીલર અને એઝ એ સપ્લાયર એ બંને તરીકે એમને ઝાંસામાં લઈને એમની પાસેથી છેતરપિંડી કરવામાં આવેલ છે.
કેમિકલનો શું પર્પઝ છે, આ જે કેમિકલનો ઉલ્લેખ કરવામાં?
આ જે કેમિકલનો ઉલ્લેખ છે ફક્ત મેલમાં કરવામાં આવેલો છે અને એ as a ડમી તરીકે એનો ઉપયોગ, એનું મેન્શન કરવામાં આવેલું છે. આરોપી ફર્સ્ટ ઓફ ઓલ વિઝા પર, મતલબ લીગલ વિઝા પર આવેલો અને પછી તેને ઓવરસ્ટે કરેલો, જે બાબતે મુંબઈ પોલીસ ખાતે ઓલરેડી એક કેસ દાખલ થયેલો છે. આરોપી વિરુદ્ધ વધુ કેટલા ગુના દાખલ થયેલા છે તે બાબતેની વધુ તપાસ જારી છે અને આ ગુનામાં વિવિધ 10 એક એકાઉન્ટ્સ મળેલા છે, જેમાં 5 કરોડથી પણ વધુનું શંકાસ્પદ ટ્રાન્ઝેક્શન છે. તે બાબતેની વધુ તપાસ જારી છે.